ગીરની શાણ ગણાતી કેસર કેરીના બગીચાઓ થઈ રાય છે નષ્ટ જેમાં પોતાના બાળકની જેમ ઉછરીને મોટા કર્યા બાદ યોગ્ય ઉત્પાદન ન થતા મજબૂરી વર્ષ આંબાઓ કાપી રહ્યા છે ખેડૂતો જેમાં ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે આવક કરતા ખર્ચ વધી જતા કેસર કેરીના ખેડૂતો બન્યા કરજદાર તો કેટલા ખેડૂતો નવસર્જન માટે જૂના આંબા કાપી રહ્યા છે આવવાનો સાથ આપડી ગયા છે સાહેબને કહો જો સંજોગે ના કાપીએ તો ખાવાના છોકરાઓને નબાડવા ભણાવવા કેમ તો આ પોઝિશન જો આ કાયમી માટે રહીએ તો પેલા આપણે થોડી એકલો વીઘો છે તો કાપીને આપણે રોજીરોટી ગમે એ મેળવી પડે આજ ત્રીસ ત્રીસ વર્ષ ત્યાં આ ચાલીસ વર્ષનો બગીચો છે તો ચાલીસ વર્ષમાં અમે વરમાં પાંચ વરમાં બે ત્રણ લાખની કેરી થાય તો એમાં અમારું રોજીરોટી નીકળે નહીં અને બગીચો કે પર્યાવરણ બસાવો એક કે સરકાર પર્યાવરણ કઈ રીતે બચાવવું આ ખેડૂતની ની પોઝિશન ખરાબ આવી હોય તો પર્યાવરણ તો સરકાર સહભાગી થાય તો જ આ પગભેર થાય તો જ આ પર્યાવરણ બસે બાકી બસે આવી શક્યતા નથી એક આ સરકાર જો આ માણસ જો સહાય ભાગ થાય તો માણસ આગળ આવવાનું તો ન્યારી પાછળ જતો જાય છે દીપે બગીચામાં જો અમે કહો લસણ છે ડુંગળી છે શેરડી છે આ અને બાક શાકભાજી છે આ બધું નોખું નોખું આવીએ તો અમને ઉત્પાદન દેખાય ને અમારા રોટલાને પણ નીકળી શકે આજે અમારા હાથ વર્ષથી આ તો ઠામે આવી જ નથી તો પચા મણ ને વીસ મણ ને ખાવાની કેવી કેરી ખાવી ભાવે તમે એટલો વિચાર કરો સાહેબ જો કેરી હોય તો કેરી ખેડૂને ભાવે કઈ રીતે તો એ સમજો કે કેરી ખાવી પણ ગમતી નથી અમને આ પોઝિશન ખેડૂતની પોઝિશન કાયમી માટે જો સરકાર ધ્યાન નહીં દે તો આ માણસ આપઘાત કરશે કોઈ મરી જાય તો આ સમાજમાં સરકાર જો ધ્યાન નહીં દે તો પર્યાવરણ તો પણ સમાજ લાપતા થવા છે એક સમય સાહેબ પરિસ્થિતિ એવી થઈ છે અત્યારે આંબા અમારે અમારા અંદર આંબા કટિંગ ચાલુ છે અને હજી કદાચ સો બસો વીઘાના કટિંગ ચાલુ રહે આજે છેલ્લા દસ વર્ષથી આ દિવસે દિવસે ઉત્પાદન ઘટતું છે આ વર્ષે તો ઝીરો છે તો કઈ વાવાઝોડા આવ્યું ત્યાર પછી તો ઝીરો ઉત્પાદન છે આજે ખેડૂતો શું કરે ખેડૂતો કરજવાન થતા ગયા છે અને જે આને જો આ આંબા કટિંગ થાય તો અમારી બાજુ ફોરેસ્ટ વિભાગ છે તો પર્યાવરણને મોટું નુકસાન થાય અને ખેડૂતો પણ આજે કરજવાન થઈ ગયા ના છૂટકે આજે આજે દીકરાને તોલે અમે ઉછેરા હોય અને આજે અમારે કાપવા પડતા હોય તો એ નસીબી છે અમારી સરકાર જો આમાં કાંઈ ધ્યાન આપે તો પર્યાવરણ એ બચે અને ખેડૂતોને પણ કાંઈક ફાયદો થાય પણ દિવસે દિવસે ખેડૂતો આજ કરજવાન થઈ ગયા છે આજે પરિસ્થિતિ એવી છે સાહેબ કે આખા આંબાની અંદર એક કેરી નથી લાવિંગ પુષ્કળ આવ્યું હતું ગ્લોબલ વોર્મિંગના હિસાબે આંબાની અંદર પરિસ્થિતિ જે સર્જણી છે તે આજે બિલકુલ ખેડૂતો નાસી પાક થઈ ગયા છે અમારે આજે સહકારી મંડળી અને બેંકો ને લોન ભરપાઈ અમારી થઈ ગઈ છે હવે શું કરવું છે રોકડિયા પાક તરફ ભરવું પડે અમારે જે માનું શેરડી શેરડીનો મેન પાક છે પછી શાકભાજી છે ઘઉં છે ચણા છે એવા પાક તરફ ભરવું પડે સાહેબ આજે પરિસ્થિતિ એવી છે અમારે બાર મહિનાના ખાવાના રોટલા આમાં નથી થતા તો પછી હવે અમારા આટલા વર્ષોમાં આટા વર્ષ

દસથી પંદર ગણું નવું વાવેતર થાય છે તો આપણે એક નોંધ લીધા જઈએ તો સાહેબ બિલકુલ વાતાવરણની જે વિપરીત અસરો છે એની સામે ક્યાંક ને ક્યાંક આજે છે એ ક્લાઇમેટ ડિસ્ટર્બન્સ જોવા મળે છે અને ક્લાઇમેટ ડિસ્ટર્બન્સના કારણે આ જે રોગ જીવાતો આવતી હોય છે એને નિયંત્રણ કરવા ખૂબ જ અઘરા બની જતા હોય છે તો આના માટે થઈને યુનિવર્સિટીઓ છે સંશોધનો કરતી જ હોય છે અને એ સંશોધનોના આધારે બાગાયત વિભાગ છે કે આપણું સેન્ટર ઓફ એક્સિલન્સ છે ભલામણો કરતું હોય છે